નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
આજ છે ચાણસદ ગામનો વિકાસ. ઓડીએફ પ્લસ મોડલ ગામ જાહેર કરાયેલા ગામ ચાણસદમાં સુવિધાઓનો અભાવ, નાના ભૂલકાઓ ભાડાના મકાનમાં અભ્યાસ કરવા મજબૂર. પંદરમી ઓગસ્ટના દિવસે ચાણસદ ગામને ઓડીએફ પ્લસ મોડલ ગામ, આ ગામમાં પૂરતી સુવિધાઓ છે ખરી? શાંતિનું ધામ અને પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થળ એવા ચાણસદ ગામમાં આંગણવાડી નવીન બનાવવાની હોવાથી કોન્ટ્રાક્ટરે તોડી પાડી હતી, જે હાલમાં ખંડેર હાલતમાં જોવા મળી રહી છે અને બાળકો ત્રણ વર્ષથી ભાડાના મકાનમાં અભ્યાસ કરે છે. ગુજરાત સરકાર આમ તો મહિલા બાળ વિકાસની મોટી મોટી વાતો કરે છે, પરંતુ જ્યાં ગુજરાતના ભવિષ્યનું ઘડતર થાય તેવી આંગણવાડીઓની હાલત ખંડેર બની છે. ચાણસદ ગામે આંગણવાડી બનાવવા માટે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી મંજૂર થઈ છે, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આ આંગણવાડીનું કામ અધવચ્ચે અટકી ગયું છે અને બાળકોને ભણવા માટે ભાડાના મકાનમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. હવે જોવાનું રહ્યું કે આ આંગણવાડી ક્યારે બનશે? આ બાબતે સરપંચ અને તલાટી સાહેબ પણ મૌન બેઠા છે. શું સરપંચ અને તલાટીને બાળકોના અભ્યાસની ચિંતા છે ખરી? પ્રકાશ પટેલનો report, real power news, Padra.
Chansad પાદરા તાલુકાનો ગામ છે ચાણસદ. અહીંયા આદર્શ ગામ કહેવાય છે, એમાં કોઈ આદર્શ છે નથી. અમારા બાળકોને આ ઘરથી પેલા ઘરને પેલા ઘરથી પેલા ઘર બદલ્યા કરે છે મેડમો, ને કોઈ બાલવાડીનું ઠેકાણું છે નથી. હવે અમે કહેવા જઈએ તો કે આગળ જાઓ, આગળ. અમે કઈ આગળ જઈએ અમારા બાળકો લઈને? અમે કઈ આ ગામમાં છે નિશાની પાસે બાલવાડી પણ ના કહે છે. અમે કઈ જઈએ બચ્ચોને લઈને? અમે ત્રણ ચાર બાલવાડી બદલી તો કોઈ ઠાવું પડતું નહીં. બધા ભાડું માંગે છે ને ખાલી કરાવે છે. ત્રણ વર્ષથી બાલવાડીનું ઠેકાણું નથી.
આદર્શ ગામ, આ ચાણસદ ગામની આંગણવાડી છે. કેટલા ટાઈમથી ભાડે ચાલે છે. હવે છોકરાઓને અમારે બેસાડવા જ ક્યાં? ભાડાવાળા દર મહિને આવીને ભાડું માંગે છે. અમારે ભાડું ક્યાંથી લાવીને આપવું?
ત્રણ વર્ષથી ભાડું નહીં આવતું.
નહીં આવતું ભાડું, ટાઈમે આવતું જ નહીં. હજુ બી ભાડું બાકી જ છે અને છોકરાઓને અમારે પોષણ ક્યાંથી આપવું? હું તો અમારે દસ હજાર પગાર છે. દસ હજારમાંથી અમારે ભાડાવાળાને પગાર આપવાનો, છોકરાઓનું કરવાનું.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.